કેમ છો વહાલા બાળ દોસ્તો? હું Kanu Sagar, Kanu Sagar ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. બાળ દોસ્તો, આજે આપણે સરસ મજાના કાવ્યના એકમમાં કાવ્ય સમજૂતી જોવાના છીએ અને સ્વાધ્યાય સમજૂતી. તો સરસ મજાની સ્વાધ્યાય સમજૂતી જોતા પહેલાં આ વિડીયોની અથવા આ ચેનલમાં જે કોઈ નવા આવ્યા હોય અને જે છે તે બધાને આ ચેનલને વધારે ને વધારે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વધીએ આપણે પાઠ તરફ. પાઠ નંબર ચાર, જય જય ગરવી ગુજરાત. આ પાઠ નંબર પાંચ હોઈ શકે છે. વાતચીત. આ ગીતમાં એવી કઈ વાત આવી જે તમે પહેલીવાર સાંભળી હોય? આ ગીતમાં શૌર્ય ભર્યા યુદ્ધો અને રત્નોની ખાણ જેવા સાગર જોયા. પર્વતના શિખરો પરથી પૂર્વજો આપણને વિજય મળે તેવા આશીષ આપી રહ્યા છે તે વાત પહેલીવાર સાંભળી છે. તમે તીર્થસ્થાન કોને ગણો છો? બાળ દોસ્તો, તીર્થસ્થાન એવા સ્થાનને કહેવાય જ્યાં લોકો ધાર્મિક શ્રદ્ધા અને ભક્તિભાવથી યાત્રા કરીને પવિત્રતા, આત્મશુદ્ધિ અને પાપ મુક્તિની કામના રાખે છે. એવી જગ્યા જ્યાં કોઈ દેવસ્થાન, મંદિરો, નદી, સરોવર કે પવિત્ર પર્વતો હોઈ શકે છે. ત્રણ, તમે આવું ગુજરાત વિશે બીજું કોઈ ગીત સાંભળ્યું છે? કયું? હા, મેં ગુજરાત વિશે મળતા મળી ગઈ મોઘેરી ગુજરાત, ગુજરાત મોરી મોરી રે, ભારતની ભોમમાં ઝાઝેરી ગુજરાત, ગુજરાત મોરી મોરી રે, આ ગીત સાંભળ્યું છે. તમે કોઈ યાત્રાધામની મુલાકાત લીધી છે? ક્યારે? હા, અમે ગયા ઉનાળામાં પરિવાર સાથે દ્વારકા, બેટ દ્વારકા, સોમનાથ આવા યાત્રાધામની મુલાકાત લીધી હતી. પાંચ, તમને નદી કિનારે રહેવું ગમે? કેમ? હા, નદી કાંઠે ઠંડો પવન વહેતો હોય, મનને શાંતિ આપે છે. પાણીનો મીઠો ઝરમર અવાજ મનને ખુશી આપે છે. નદી કિનારે સવારે અને સાંજે ફરવા જઈ શકાય. એના કિનારે બેસીને વાંચવામાં પણ મજા આવે. આવી જગ્યા શાંતિ અને તાજગી આપે છે. તેથી મને નદી કિનારે રહેવું પસંદ છે. પ્રશ્ન છ, સંપીને રહેવાથી શું ફાયદો થાય? બાળ દોસ્તો, સંપ ત્યાં જંપ એ કહેવત આને ખરેખર લાગુ પડે છે. અને જ્યાં સંપ છે ત્યાં હંમેશા એ ઘરમાં જે સમાજ હોય એ સમાજમાં શાંતિ રહે છે. બધાના વચ્ચે પ્રેમ વધે, ઝઘડા ટળે છે, સૌ એકબીજાની મદદ કરે. સંપથી રહેતા લોકો ખુશ હોય છે, પોતે પણ ખુશ રહે અને બીજાને પણ ખુશ રાખે છે.
આગળનો છે પ્રશ્ન નંબર બે, નીચે આપેલ શબ્દોમાંથી સાચા અર્થવાળો શબ્દ શોધો અને લખો. અહીંયા આપણે એક બાજુ શબ્દો અને એની સામે ત્રણ શબ્દો આપેલા છે, એમાંથી સાચો શબ્દ શોધવાનો છે. ગરવી ગૌરવશાળી, નિજ એટલે પોતાનું, અરુણું એટલે સોનેરી રંગનું, સંતતિ એટલે સંતાન, કસુંબી કેસરી, રક્ષા એટલે રખેવાળી. પ્રશ્ન નંબર ત્રણ, આપેલા શબ્દના અર્થ મુજબ નીચેનામાંથી જે વાક્ય સાચું હોય ત્યાં સાચાની નિશાની કરવાની છે. સંતતિ એટલે સંતાન થાય, તો બે વાક્યની અંદર પહેલું વાક્ય છે ગૌરી ગાયે બોળી ગાયની સંતતિ છે, એ સાચું આવશે. અરુણું એટલે સોનેરી રંગનું, એટલે એનો જવાબ આવશે કે સૂર્યનું અરુણું કિરણ પડ્યું ને અમે જાગ્યા. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, આપેલા શબ્દોના શિષ્ટ રૂપ લખો. પ્રભાતને પૂરવને સોહે જુદ દિશે, આ બધા શબ્દો જે છે ને એ પ્રાદેશિક ભાષાના શબ્દો છે. માન્ય ભાષામાં પ્રભાત એટલે પ્રભાત, પૂરવ એટલે પૂર્વ, સોહે શોભે, યુદ્ધ એટલે યુદ્ધ, દિશે એટલે દેખાય. પ્રશ્ન નંબર પાંચ, આપેલા ઉદાહરણ જેવા પ્રાસવાળા શબ્દો લખો. છેલ્લે આવતા અક્ષરનો મળતું હોય અને પ્રાસ કહેવાય, જેમ કે રાત પ્રભાત, પાછળ આપણને આત એવું વંચાય છે. અંકિત રીત, જાત માત, સાગર જયકર, રંગ સંગ. પ્રશ્ન નંબર છ, નીચે આપેલા જોડકા જોડો. ઉત્તર તો અંબામાત, દક્ષિણ સો આપણે લઈએ પૂર્વ કાળીમાત, દક્ષિણ તો કુંતેશ્વર મહાદેવ અને પશ્ચિમ તો સોમનાથ. પ્રશ્ન નંબર સાત, આપેલ વિકલ્પમાંથી યોગ્ય કારણ શોધો. એક કવિ સંતાનોને પ્રેમ ભક્તિની રીત શીખવવાનું કહે છે કારણ કે સાચી જીવનશૈલી મળે. બે, ગુજરાતની સહાયમાં દેવો સાક્ષાત છે એવું કહેવાય છે કારણ કે ચારેય દિશામાં એમના સ્થાનકો છે. ત્રણ, સાગર માટે રત્નાકર શબ્દ પ્રયોજાયો છે કારણ કે સાગરના પેટાળમાં અનેક કિંમતી રત્નો છે. ચાર, આ કાર્યમાં રાત વીતી ગઈ છે એવું કહ્યું છે કારણ કે ગુજરાત હવે પ્રગતિના માર્ગે છે. પ્રશ્ન નંબર આઠ, ઉદાહરણ આપ્યું છે મુજબ બે શબ્દોનો ઉપયોગ કરીને એક વાક્ય બનાવવાનું છે. જેમ કે કમ્પ્યુટર તો વેદ વ્યાસ, કમ્પ્યુટરને વેદ વ્યાસ, તેનું વાક્ય બનાવ્યું, કમ્પ્યુટરમાંથી વેદ વ્યાસનો ફોટો જડ્યો. અહીંયા આપણે શબ્દો આપ્યા છે ફ્રીજ, ચંપલ. દુકાનની બહાર ચંપલ ઉતારીને ફ્રીજ જોવા અંદર ગયા. ચા સાગરનું સાગરના કિનારે ગરમા ગરમ ચા પીવાની મજા પડે છે. ફોન, સંપ. મારી મમ્મી ફોન પર સંપ રાખવાની સલાહ આપતી હતી. ખીલી, મધ્યાહન. હું દિવાલ પર ખીલી લગાવતો હતો ત્યારે મધ્યાહનના ટકોરા સંભળાયા. પર્વત પપ્પા, મારા પપ્પા પર્વત પર ફરવા ગયા છે. પ્રશ્ન નંબર નવ, પ્રશ્નોના જવાબ લખો. એક, કવિતા મુજબ ગુજરાતની કઈ દિશામાં શું આવેલું છે તે લખો. કવિતા મુજબ ગુજરાતની ઉત્તર દિશામાં અંબાજી માતાનું મંદિર, પૂર્વ દિશામાં કાળકા માતાનું મંદિર, દક્ષિણ દિશામાં કુંતેશ્વર મહાદેવનું મંદિર અને પશ્ચિમ દિશામાં સોમનાથ અને દ્વારકેશનું મંદિર આવેલું છે. બે, કવિએ પ્રેમ ભક્તિની રીત શીખવાનું કેમ કહ્યું હશે? પ્રેમ અને ભક્તિ એ તો ગુજરાત ગૌરવવંતાના પાયા છે. તેનાથી જ ગુજરાત ગૌરવશાળી ગણી શકાય. આપણે એ ગૌરવને જાળવવા એકબીજાની વચ્ચે પ્રેમ અને ભક્તિ જ શીખવવી જોઈએ, તેથી એવું કહ્યું હશે. ત્રણ, ગરવી ગુજરાત એટલે શું? ગરવી ગુજરાત એટલે જેના પર ગર્વ કરી શકાય તેવું ગૌરવવંતું ગુજરાત. ગરવી ગુજરાત એટલે મોટું, વિશાળ, ગૌરવશાળી ગુજરાત, જ્યાં ચારેય દિશામાં તીર્થ સ્થાનો આવેલા છે. ગૌરવ ઇતિહાસ ધરાવતી એટલે ગરવી ગુજરાત. ચાર, ગુજરાતની બીજી નદીઓના નામ જણાવી કોઈ એક નદી વિશે લખો. ગુજરાતમાં તાપી, નર્મદા, સરસ્વતી, રૂપેણ, બનાસ, ભોગાવો, ઓઝત, મહી, ભાદર, હિરણ, મચ્છુ, સાબરમતી, શેત્રુંજી વગેરે નદીઓ આવેલી છે. તેમાંથી આજે આપણે નર્મદા નદી વિશે જાણીશું. નર્મદા નદી ગુજરાતની મહત્વપૂર્ણ નદીઓમાંની એક છે. આ નદી ભારતમાં મધ્યપ્રદેશના અમરકંટક પર્વતમાંથી નીકળે છે અને પશ્ચિમ દિશામાં વહેતી વહેતી ગુજરાતના ભરૂચ જિલ્લામાં અરબી સમુદ્રમાં ભળી જાય છે. નર્મદા નદીની લંબાઈ લગભગ તેરસો ને બાર કિલોમીટર છે. ગુજરાતમાં તે મુખ્યત્વે ભરૂચ અને વડોદરા જિલ્લાની ધરતીને સિંચન આપે છે. નર્મદા ડેમ અથવા સરદાર સરોવર યોજના નર્મદા નદીને જે નદીને જ આધારે બનાવવામાં આવી છે. આ યોજના ખેડૂતોને પાણી આપે છે, વીજળી પેદા કરે છે અને પીવાનું પાણી. નર્મદા નદીને પવિત્ર નદી પણ માનવામાં આવે છે. નર્મદા પરિક્રમા એક ધાર્મિક યાત્રા છે, જેમાં ભક્તો નર્મદા નદીના બંને કાંઠે પગપાળા ફરે છે. આજે નર્મદાના નીર રાજસ્થાન સુધી પણ પહોંચ્યા છે. હવે ફક્ત વડોદરા કે ભરૂચ જિલ્લાના જ ખેડૂતોને નહીં, આખા ગુજરાત રાજ્યના ખેડૂતોને આને સિંચાઈનું અને પીવાનું પાણી મળી રહ્યું છે.
પ્રશ્ન નંબર પાંચ, ગુજરાતના મહિમા વિશે લખો. ગુજરાત ભારતનું પશ્ચિમ કાંઠે આવેલું મહત્વપૂર્ણ રાજ્ય છે. અહીં અદ્વિતીય સંસ્કૃતિ, ઐતિહાસિક સ્થળો અને સમૃદ્ધ પરંપરા જોવા મળે છે. ગુજરાતને ગરવી ગુજરાત તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે અહીંના લોકો મહેનતી, સત્કારભર્યા અને ધર્મનિષ્ઠ છે. રાજ્યમાં ઘણા પ્રસિદ્ધ તીર્થ સ્થાનો છે, જેમ કે દ્વારકા, સોમનાથ, પાવાગઢ, પાલીતાણા, વડતાલ આવા અનેક, જ્યાં લાખો લોકો દર્શન કરવા આવે છે. ગીરના જંગલમાં એશિયાટિક સિંહો રહે છે, જે વિશ્વમાં અહીં જ જોવા મળે છે. કચ્છનું રણ, નળ સરોવર, સાબરમતી નદી અને સરદાર સરોવર બંધ, જ્યાં પ્રાકૃતિક સૌંદર્ય અને વિકાસનું પ્રતિનિધિત્વ કરે છે. ગુજરાતના ગરબા અને રાસ આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રસિદ્ધ છે. આ બધા ગુણોથી ગુજરાતનો મહિમા વધુ ચમકે છે અને લોકોને ગર્વ થાય છે કે તેઓ ગુજરાતના વતની છે. આઝાદી પછી ગુજરાતે પ્રગતિની હરણફાળ ભરી છે. ગુજરાતની પ્રજા વીર, ધીર, જ્ઞાની અને પ્રેમાળ છે. છ, ગુજરાતને ગરવી કેમ કહીએ છીએ? ગુજરાતમાં વિશાળ દરિયા કિનારો, ઐતિહાસિક તીર્થો, સમૃદ્ધ સંસ્કૃતિ, શ્રેષ્ઠ નેતાઓ અને શ્રેષ્ઠ ઉદ્યોગો છે. ભગવાન શ્રી કૃષ્ણની ભૂમિ, વળી બાર જ્યોતિર્લિંગોમાં બે જ્યોતિર્લિંગ પણ ગુજરાતમાં આવેલા છે. મહાત્મા ગાંધી અને સરદાર પટેલની ભૂમિ છે. દ્વારકા અને સોમનાથ જેવા પવિત્ર સ્થળો ગુજરાતને ધાર્મિક દ્રષ્ટિએ વિશેષ બનાવે છે. ગુજરાતીઓ મહેનતી, પ્રગતિશીલ અને સાહસિક લોકો છે. અહીંની લોક કલાકૃતિ જેમ કે ગરબા અને પાટણની પટોળા વિશ્વ પ્રસિદ્ધ છે. આમ અનેક કવિઓ, સંતો અને લેખકોએ ગુજરાતને ગરવી ગુજરાત કહી છે. પ્રશ્ન દસ, કાવ્ય પંક્તિ સમજાવો. તે રંગ થકી પણ અધિક સરસ રંગ થશે સત્વરે માત, શુભ શકુન દિશે મધ્યાહન શોભશે, વીતી ગઈ છે રાત. આ પંક્તિમાં કવિશ્રી કહેવા માગે છે કે હે માતા ગુર્જરી, અત્યારે છે તેનાથી પણ વધારે નજીકના ભવિષ્યમાં પ્રાપ્ત થવાનું છે. વધારે કીર્તિ અને સફળતા મળવાની છે, કારણ કે ખરાબ સમય વીતી ગયો છે અને સારો સમય આવવાના કલ્યાણકારી શુભ સંકેતો મળી રહ્યા છે. નિષ્ફળતા અને નિરાશાનો સમય પૂરો થવા આવ્યો છે અને સારા સમય સારો સમય શોભાયમાન થવા જઈ રહ્યો છે. તો બાળ દોસ્તો, thank you. આ હતી સંપૂર્ણ સ્વાધ્યાય સમજૂતી. તમને આ વિડીયો ગમ્યો હોય તો તમારી ફરજ છે કે એને શેર, લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું. મળીએ એક નવા પાઠમાં, ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત.